Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર જાન્યુઆરી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે, પણ તે પહેલાં મિત્રો આપણે તેમની આગાહીમાં કાંઈ ફેરફાર નથી કરી શકતા. માવઠાની શક્યતા અઢાર જાન્યુઆરીએ છે, જે વીડી લાગુ પડશે ત્યાં પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગો, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં માવઠું થઈ શકે. વીડીની અસર નીચે અઢાર અને ત્યારબાદ ત્રેવીસ, ચોવીસ, પચીસમાં પણ માવઠાની શક્યતા છે. બે સ્ટ્રોંગ વીડી આવી શકે. આ મિત્રો આપણે છે, અશોકભાઈએ તે આપેલ નથી મિત્રો, એની આગાહીમાં આપણે કાંઈ ફેરફાર ન કરી શકીએ. હવે આપણે અશોકભાઈની આગાહી જોઈએ. ચૌદ પંદર જાન્યુઆરી મકર સંક્રાંતિ ઉજવણી માટે પતંગ ઉડાડવામાં અનુકૂળ પવન. સોળ જાન્યુઆરી સુધી ઠંડીનો માહોલ, ત્યારબાદ સત્તર વીસ જાન્યુઆરી દરમિયાન તાપમાનમાં પુનઃ વધારો. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ. ઉત્તર ગુજરાત અને કચ્છમાં સામાન્ય લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી બાર ડિગ્રી વચ્ચે રહેશે, જ્યારે ગુજરાતના બાકી વિસ્તારોમાં તે સામાન્યથી સામાન્ય રીતે બારથી તેર ડિગ્રી વચ્ચે રહેશે. સાત જાન્યુઆરીના અનુમાન મુજબ ઠંડકનો પ્રવાહ બાર જાન્યુઆરી સુધી ચાલુ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી હતી. તે મુજબ આ સમયગાળા દરમિયાન રાજકોટ, અમરેલી, ભુજ ખાતે ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી નીચે ઉતરી ગયું હતું. આ ઉપરાંત તેર જાન્યુઆરીથી મોટાભાગના વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાન ફરીથી સામાન્ય કે સામાન્યથી વધુ થવાની સંભાવના દર્શાવવામાં આવી હતી. આજે તેર જાન્યુઆરીએ નિરીક્ષણ મુજબ ન્યૂનતમ તાપમાન ખરેખર વધારો નોંધાયો હશે અને તે ઘણા વિસ્તારોમાં તે સામાન્ય કરતાં અંદાજે બેથી ત્રણ સાડા ત્રણ ડિગ્રી વધુ છે. પરંતુ રાજકોટ એક અપવાદ તરીકે સામે આવે છે, જ્યાં ન્યૂનતમ તાપમાન હજી પણ સામાન્ય કરતાં આશરે દોઢ ડિગ્રી ઓછું છે, જે દર્શાવે છે કે ત્યાં સ્થાનિક સ્તરે ઠંડક હજુ યથાવત છે. આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત સમયગાળો ચૌદથી વીસ જાન્યુઆરી. ન્યૂનતમ તાપમાન સોળ જાન્યુઆરી સુધી મોટાભાગના વિસ્તારોમાં ઠંડીનો માહોલ જોવા મળશે. ન્યૂનતમ તાપમાન સામાન્ય કરતાં ઓછું થવાની સંભાવના છે. કેટલાક કેન્દ્રો ફરી એકવાર લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. ત્યારબાદ રાહતરૂપી ન્યૂનતમ તાપમાન ફરી સામાન્ય તરફ જોવા મળશે. કચ્છ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઝાકળની શક્યતા પંદરથી સત્તર જાન્યુઆરીએ. પવનની સ્થિતિ ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન પવનની દિશા મુખ્યત્વે નોર્થ વેસ્ટ, નોર્થ તેમજ નોર્થ ઇસ્ટ તરફથી રહેવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન પતંગ ઉડાડવામાં અનુકૂળ હવામાન પરિસ્થિતિ રહેવાની શક્યતા છે. ચૌદ જાન્યુઆરીએ પવનની ઝડપ આશરે સાતથી પંદર કિલોમીટર, પંદર જાન્યુઆરીએ પવનની ઝડપ આશરે આઠથી વીસ કિલોમીટર. સત્તરથી વીસ જાન્યુઆરી દરમિયાન એક વીડી ઉત્તર ભારતને અસર કરે તેવી સંભાવના છે, જેના પરિણામે મેદાની વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ, મુખ્યત્વે જમ્મુ કાશ્મીર અને આસપાસના રાજ્યોમાં, પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા છે. આ હતા મિત્રો અશોક પટેલની આગાહી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.